જો તમારું બાળક શાળા કે કોલેજમાં અભ્યાસ કરતું હોય તે દરમિયાન તમને કોઈ શિષ્યવૃત્તિની લાલચ આપે છે તો તમે ચેતજો, કારણ કે બનાસકાંઠા જિલ્લાની સરહદી વિસ્તારની એક છાત્રા શિષ્યવૃત્તિની લાલચમાં આવે છે અને આ ઈસમ દ્વારા શિષ્યવૃત્તિની લાલચ આપવામાં આવે છે અને આ શિષ્યવૃત્તિની લાલચમાં તેને અમદાવાદ લઈ જવામાં આવે છે અને અમદાવાદમાં લઈ જઈ તેની મરજી વિરુદ્ધ દુષ્કર્મ આચરવામાં આવે છે. જોકે આ બાબતની માવસરી પોલીસ મથકે ફરિયાદ નોંધવામાં આવી છે. કોણ છે આ ઈસમ અને શું છે ફરિયાદમાં વિગત, તેની વિગતે વાત આ વિડીયોમાં કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું દિનેશ ઠાકોર. નવજીવન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આધુનિક સમયમાં અને મોંઘવારીના સમયમાં વાલીઓ પોતાના બાળકોને ભણાવી શકતા નથી, માટે સરકાર દ્વારા તેને શિષ્યવૃત્તિના ભાગરૂપે સહયોગ કરવામાં આવે છે. પરંતુ આ શિષ્યવૃત્તિના નામે એક છાત્રાની સાથે બનાસકાંઠા જિલ્લામાં દુષ્કર્મ આચરવામાં આવે છે. મળતી માહિતી મુજબ થરાદ તાલુકાના માંગરોળ ગામના એક ઈસમ છે, તેનું નામ છે ઈશ્વર દેવજી ચૌધરી નામનો આ વ્યક્તિ છે. આ વ્યક્તિ એક છાત્રાને પરિચયમાં આવે છે અને પરિચયમાં આવ્યા બાદ તેને કહેવામાં આવે છે કે હું તને શિષ્યવૃત્તિ અપાવીશ અને આ શિષ્યવૃત્તિના બહાને તેને અમદાવાદ લઈ જવામાં આવે છે. જોકે અમદાવાદથી રિટર્ન પાછા આવતી વખતે તેને મોડું થાય છે, તે દરમિયાન તે આ વ્યક્તિ છે, આ વ્યક્તિ આ છાત્રાને એક ખાનગી હોટલમાં લઈ જાય છે અને આ હોટલમાં લઈ ગયા બાદ તેની મરજી વિરુદ્ધ દુષ્કર્મ આચરવામાં આવે છે અને દુષ્કર્મ આચર્યા બાદ આ જે છાત્રા છે તેને ધમકી આપવામાં આવે છે કે તું જો કોઈને કહીશ તો આ તારા ફોટા હું વાયરલ કરીશ, તને જાનથી મારી નાખીશ. જો કે આ જે છાત્રા છે ઘરે આવ્યા બાદ તેના પરિવારજનોને વાત કરે છે, ત્યારે પરિવારજનો દ્વારા આ જે છાત્રાને લઈને માવસરી પોલીસ મથકે આજે માંગરોળ ગામનો જે ઈસમ છે, આ ઈસમ વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવે છે. જો કે આ તમામ બાબતને લઈને માવસરી પોલીસ મથકના પીઆઈનો ટેલિફોનિક સંપર્ક કરતા પીઆઈ કહ્યું કે 2/7ના રોજ માવસરી પોલીસ મથકે થરાદ તાલુકાના માંગરોળ ગામના જે ઈસમ છે, આ ઈસમ વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવે છે. જો કે આ તમામ બાબતને લઈને હાલ જે આરોપી છે, આરોપીને પકડવાના ચક્રો ગતિમાન હાથ ધરવામાં આવે છે. જો આ અહેવાલ પરથી તમે પણ ચેતજો, જો તમારું બાળક અભ્યાસ શાળા કોલેજમાં કરતું હોય અને કોઈ શિષ્યવૃત્તિની લાલચ આપે તો ચેતજો. એટલે આ જ પ્રકારના સમાચાર માટે જોતા રહો Navajivan News. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.